Holi એ રંગોનો તહેવાર છે, પણ આ દિવસે લોકો સફેદ કપડાં પહેરીને રંગોત્સવ મનાવતા હોય છે. શું આપને ખબર છે કે ધૂળેટી પર સફેદ કપડાં જ કેમ પહેરવામાં આવે છે? તમે કદાચ આ ધાર્મિક માન્યતા નહીં જાણતા હોવ. દેશભરમાં રંગોથી હોળી રમવામાં આવે છે અને આ દિવસે અલગ અલગ જગ્યાએ અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરવાની પણ પરંપરા હોય છે. લોકો અગાઉથી જ હોલિકા પૂજાની તૈયારી શરૂ કરી દે છે. આપણે મોટાભાગના લોકોને સફેદ કપડામાં જોઈએ છે. શું હોળી પર સફેદ કપડાં પહેરવા એ ફેશન છે કે પછી તેની પાછળ કોઈ ધાર્મિક માન્યતા? આજે આપણે આ વિશે જાણીશું. હોળીનો તહેવાર ભાઈચારાનું પ્રતીક છે અને સફેદ કપડું શાંતિ અને સુલેહનું પ્રતીક છે. એવું કહેવાય છે કે હોળીના દિવસે આપણે આપણા પરસ્પર મતભેદ ભૂલીને એકબીજાને મળવું જોઈએ. સફેદ વસ્ત્રો વ્યક્તિને માનસિક રીતે શાંત અને શુદ્ધ રાખે છે. આ સિવાય તે દરેક પ્રકારની ચિંતાઓ અને ડરથી મુક્ત રાખે છે. તમે આ દિવસે શાંત રહીને તમારા દિવસની નવી શરૂઆત કરી શકો છો. ધાર્મિક મહત્વ હવે તેની પાછળનું શું છે તે પણ જાણી લઈએ. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેનું કારણ એ છે કે હોળીના અવસર પર રાહુદેવનો સ્વભાવ ગુસ્સે થઈ જાય છે અને જેના કારણે રાહુના અશુભ પ્રભાવના કારણે વ્યક્તિ ખરાબ સંગતમાં પડી જાય છે. તે વ્યક્તિમાં નકારાત્મક ઉર્જા આવે છે. વ્યક્તિની ભાષા અત્યંત કઠોર બની જાય છે અને તેના પારિવારિક સંબંધો પણ બગડે છે. તેથી રાહુના પ્રકોપથી બચવા માટે સફેદ વસ્ત્રો પહેરવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજાને રંગો અને અબીલ ગુલાલ લગાવીને મિત્રતા અને ભાઈચારો પણ દર્શાવે છે.
જ્યોતિષની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ હોળાષ્ટક પર્યંત આઠ દિવસ પર્યંત સૂર્યથી લઈ અને કેતુ સુધીના દરેક ગ્રહો એ પોતે એ ઉચ્ચ ગૃહી હોય છે અને એમાં વિશેષતઃ રાહુ એ ઉચ્ચ રહેલો હોય છે અને એને શાંત રાખવા માટે થઈ અને શ્વેત રંગ એ વિશેષતઃ પ્રમાણમાં મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ત્યારે આ જ્યોતિષીય દ્રષ્ટિ દ્વારા અને વૈદિક દ્રષ્ટિ દ્વારા આપણે આ શ્વેત રંગના વસ્ત્રો એ આ રંગોત્સવમાં વિશેષતઃ.
હોળી એ રંગોનો તહેવાર છે, પણ આ દિવસે લોકો સફેદ કપડાં પહેરીને રંગોત્સવ મનાવતા હોય છે. શું આપને ખબર છે કે ધૂળેટી પર સફેદ કપડાં જ કેમ પહેરવામાં આવે છે? તમે કદાચ આ ધાર્મિક માન્યતા નહીં જાણતા હોવ. દેશભરમાં રંગોથી હોળી રમવામાં આવે છે અને આ દિવસે અલગ અલગ જગ્યાએ અલગ અલગ દેવી દેવતાઓની પૂજા કરવાની પણ પરંપરા હોય છે. લોકો અગાઉથી જ હોલિકા પૂજાની તૈયારી શરૂ કરી દે છે. આપણે મોટાભાગના લોકોને સફેદ કપડામાં જોઈએ છે. શું હોળી પર સફેદ કપડાં પહેરવા એ ફેશન છે કે પછી તેની પાછળ કોઈ ધાર્મિક માન્યતા? આજે આપણે આ વિશે જાણીશું. હોળીનો તહેવાર ભાઈચારાનું પ્રતીક છે અને સફેદ કપડું શાંતિ અને સુલેહનું પ્રતીક છે. એવું કહેવાય છે કે હોળીના દિવસે આપણે આપણા પરસ્પર મતભેદ ભૂલીને એકબીજાને મળવું જોઈએ. સફેદ વસ્ત્રો વ્યક્તિને માનસિક રીતે શાંત અને શુદ્ધ રાખે છે. આ સિવાય તે દરેક પ્રકારની ચિંતાઓ અને ડરથી મુક્ત રાખે છે. તમે આ દિવસે શાંત રહીને તમારા દિવસની નવી શરૂઆત કરી શકો છો. ધાર્મિક મહત્વ હવે તેની પાછળનું શું છે તે પણ જાણી લઈએ.
જ્યોતિષ શાસ્ત્ર અનુસાર તેનું કારણ એ છે કે હોળીના અવસર પર રાહુદેવનો સ્વભાવ ગુસ્સે થઈ જાય છે અને જેના કારણે રાહુના અશુભ પ્રભાવના કારણે વ્યક્તિ ખરાબ સંગતમાં પડી જાય છે. તે વ્યક્તિમાં નકારાત્મક ઊર્જા આવે છે. વ્યક્તિની ભાષા અત્યંત કઠોર બની જાય છે અને તેના પારિવારિક સંબંધો પણ બગડે છે. તેથી રાહુના પ્રકોપથી બચવા માટે સફેદ વસ્ત્રો પહેરવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજાને રંગો અને અબીલ ગુલાલ લગાવીને મિત્રતા અને ભાઈચારો પણ દર્શાવે છે.
જ્યોતિષની દ્રષ્ટિએ જોવા જઈએ તો આ હોળાષ્ટક પર્યંત આઠ દિવસ પર્યંત સૂર્યથી લઈ અને કેતુ સુધીના દરેક ગ્રહો એ પોતે એ ઉચ્ચગૃહી હોય છે અને એમાં વિશેષતઃ રાહુ એ ઉચ્ચ રહેલો હોય છે અને એને શાંત રાખવા માટે થઈ અને શ્વેત રંગ એ વિશેષતઃ પ્રમાણમાં મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ત્યારે આ જ્યોતિષીય દ્રષ્ટિ દ્વારા અને વૈદિક દ્રષ્ટિ દ્વારા આપણે આ શ્વેત રંગના વસ્ત્રો એ આ રંગોત્સવમાં વિશેષતઃ.